શું તમે જાણો છો કે પૃથ્વી પરનો અમૃત ગણાતું દૂધ તમારી એક નાની ભૂલના કારણે શરીરમાં ઝેર બની શકે છે? જી હા મિત્રો, નેવું ટકા લોકો આજે દૂધ ખોટી રીતે પી રહ્યા છે, જેના કારણે તેમને ફાયદાને બદલે ગંભીર ચામડીના રોગો, પાચનની સમસ્યા અને કિડનીના પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે. આજના વિડીયોમાં આપણે જાણીશું દૂધ પીતી વખતે થતી પાંચ ગંભીર ભૂલો વિશે અને જો તમને દૂધ પચતું નથી તો તેને પચાવવાનો એક રામબાણ ઘરગથ્થુ ઉપાય. જો તમે પણ અજાણતા તમારા સ્વાસ્થ્ય સાથે રમત તો નથી કરી રહ્યા ને, તે જાણવા માટે વિડીયો અંત સુધી જરૂર જોજો. નમસ્કાર મિત્રો, Health ni Vaat ચેનલમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. મિત્રો, આપણા ભારતીય સંસ્કૃતિ અને આયુર્વેદમાં દૂધનું સ્થાન અમૃત સમાન ગણવામાં આવ્યું છે. આપણા શાસ્ત્રોમાં એક ખૂબ જ સુંદર શ્લોક છે, દુગ્ધમ અમૃતમ સમાનમ, એટલે કે દૂધ એ પૃથ્વી પરનું અમૃત છે અને તે માત્ર એક પીણું નથી પણ એક સંપૂર્ણ આહાર છે. દૂધ જ એક એવો પદાર્થ છે જેમાં માનવ શરીરના પોષણ માટે જરૂરી તમામ તત્વો સમાયેલા છે, ભલે પછી તમારી ઉંમર ગમે તેટલી હોય. એવું કહેવાય છે કે દૂધમાં મળી આવતા પોષક તત્વો એટલા અદ્ભુત અને યુનિક હોય છે કે જે બીજા કોઈ પણ ખોરાકમાંથી મળવા મુશ્કેલ છે. પરંતુ મિત્રો, શું તમને ખબર છે કે આજના સમયમાં નેવું ટકા લોકો દૂધને ખોટી રીતે પી રહ્યા છે અને તેના કારણે દૂધના ફાયદા મળવાને બદલે તેમને પાચનની સમસ્યાઓ, ચામડીના રોગો, પેટમાં ગેસ થવો, વજન વધવું, કિડનીના પ્રશ્નો અને બીજી ઘણી સ્વાસ્થ્ય સંબંધિત તકલીફોનો સામનો કરવો પડે છે. શું તમે પણ અજાણતા દૂધ પીવામાં કોઈ ભૂલ તો નથી કરી રહ્યા ને? આજના આ વિડીયોમાં હું તમારી સાથે દૂધ પીવાની પાંચ એવી સામાન્ય ભૂલો વિશે વાત કરીશ જે આપણે રોજિંદા જીવનમાં કરીએ છીએ અને તેને સુધારવાની સાચી રીતો પણ જણાવીશ, જેથી તમે આ સુપરફૂડનો મહત્તમ લાભ લઈ શકો. અને હા મિત્રો, જો તમને એવું લાગતું હોય કે તમને દૂધ પચતું નથી અથવા તમે લેક્ટોઝ ઇન્ટોલરન્ટ છો તો ચિંતા કરશો નહીં, કારણ કે આ વિડીયોમાં હું તમને એક એવો સરળ અને ઘરગથ્થુ ઉપાય જણાવીશ જેનાથી તમારી આ સમસ્યા પણ ઘરે બેઠા સરળતાથી ઉકેલાઈ જશે. તો ચાલો આ મહત્વપૂર્ણ વાતચીત શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલાં આપણે એ સમજવું પડશે કે દૂધ આપણને એક જીવંત પ્રાણી પાસેથી મળે છે, તેથી તેમાં હોર્મોન્સ, એમિનો એસિડ અને એન્ઝાઇમ્સની માત્રા ખૂબ વધારે હોય છે. આ તત્વો આપણા શરીર સાથે રાસાયણિક પ્રતિક્રિયા કરી શકે છે, તેથી દૂધ ક્યારે અને કેવી રીતે પીવું તેનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ચાલો જાણીએ તે ભૂલો વિશે જે આપણા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે.
પહેલી ભૂલ છે જમવાની સાથે દૂધ પીવું. મિત્રો, દૂધ પોતે જ એક સંપૂર્ણ ભોજન છે. તેથી જ્યારે તમે જમ્યા પછી તરત જ દૂધ પીઓ છો ત્યારે તે બે વખત જમ્યા બરાબર થઈ જાય છે. સ્વાભાવિક છે કે તેનાથી આપણા પાચન તંત્ર પર બમણો ભાર પડે છે. પરિણામે દૂધના પોષક તત્વો તો મળતા નથી, પણ આપણું શરીર ખાધેલા ખોરાકને પણ યોગ્ય રીતે પચાવી શકતું નથી. તેથી હંમેશા ભોજન અને દૂધ વચ્ચે ઓછામાં ઓછું બે કલાકનું અંતર રાખવું જોઈએ. અહીં એક પ્રશ્ન જે વારંવાર પૂછાય છે કે શું દૂધને માંસ કે માછલી સાથે પી શકાય? તો તેનો જવાબ છે ના, બંનેને સાથે ક્યારેય ન ખાવા જોઈએ અને બે કલાકનું અંતર રાખવું હિતાવહ છે. બીજી ભૂલ છે ખારા કે નમકીન પદાર્થો સાથે દૂધ પીવું. શું તમે પણ સવારે પરોઠા સાથે દૂધ પીઓ છો કે પછી તમને ચા સાથે ગાંઠિયા કે નમકીન ખાવાની આદત છે? મિત્રો, જો તમે આવું કરતા હો તો તમે અજાણતા જ તમારા શરીરને અંદરથી નુકસાન પહોંચાડી રહ્યા છો. આયુર્વેદ મુજબ દૂધ અને મીઠું એટલે કે નમક એ વિરુદ્ધ આહાર છે. આ બંનેને સાથે લેવાથી શરીરમાં ઝેરી તત્વો ઉત્પન્ન થાય છે, જેની અસર ચામડીના રોગો જેવા કે કોઢ, ખરજવું કે સોરાઇસિસ રૂપે જોવા મળી શકે છે. તમે ભલે તમારી સ્કિનની ગમે તેટલી સંભાળ રાખતા હો, પણ આ એક નાની ભૂલ બધી મહેનત પર પાણી ફેરવી શકે છે. મિત્રો, શું તમારી સાથે ક્યારે એવું બન્યું છે કે તમને સ્કિનની એલર્જી થઈ હોય અને તમને કારણ ન સમજાયું હોય? કદાચ આ વિરુદ્ધ આહાર તેનું કારણ હોઈ શકે છે. કોમેન્ટમાં મને જરૂર જણાવજો. તેથી દૂધ અને નમકીન વસ્તુઓ વચ્ચે હંમેશા એક કલાકનું અંતર રાખવું જોઈએ. ત્રીજી ભૂલ છે ઠંડુ દૂધ પીવું. ખાસ કરીને ઉનાળામાં આપણે મિલ્કશેક કે કોલ્ડ કોફીના રૂપમાં ઠંડુ દૂધ પીવાનું પસંદ કરીએ છીએ. પણ મિત્રો, આ આપણી તબિયત માટે બિલકુલ યોગ્ય નથી. દૂધ પચવામાં ભારે હોય છે અને જ્યારે તે ઠંડુ હોય છે ત્યારે તેને પચાવવું વધુ મુશ્કેલ બની જાય છે. ઠંડુ દૂધ પીવાથી ગેસ, પેટ ફૂલવું અને કબજિયાત જેવી સમસ્યાઓ થાય છે. જ્યારે આપણે દૂધને ગરમ કરીએ છીએ ત્યારે તેની પરમાણુ સંરચના બદલાય છે અને તે પચવામાં હળવું બને છે. તેથી દૂધ હંમેશા હુંફાળું કે ગરમ જ પીવું જોઈએ. હા, જો ક્યારેક બહુ મન થાય તો જ્યારે ભરપૂર તડકો હોય ત્યારે તમે ક્યારેક ઠંડુ દૂધ પી શકો છો, પણ રાત્રે કે સવારે તો નહીં જ. ચોથી ભૂલ છે દૂધમાં ખાંડ ઉમેરવી. મિત્રો, કુદરતી રીતે દૂધમાં લેક્ટોઝ હોય છે, જે એક પ્રકારની કુદરતી સાકર છે. પણ આપણા ઘરોમાં વપરાતી સફેદ ખાંડ કેમિકલ પ્રોસેસથી બનેલી હોય છે. સંશોધનો કહે છે કે દૂધમાં આ રિફાઇન્ડ ખાંડ નાખવાથી તે દૂધમાં રહેલા કેલ્શિયમ અને અન્ય પોષક તત્વોને શરીરમાં શોષાવા દેતી નથી. આનાથી વજન વધવાની સમસ્યા પણ થાય છે. જો તમારે દૂધને મીઠું જ કરવું હોય તો તમે મધ, ખડી સાકર એટલે કે મિશ્રી અથવા ગોળનો ઉપયોગ કરી શકો છો. પાંચમી ભૂલ છે ફળો સાથે દૂધ પીવું.
આ સાંભળીને તમને કદાચ નવાઈ લાગશે, પણ દૂધ અને મોટાભાગના ફળો એકબીજાના દુશ્મન છે. ખાસ કરીને ખાટા ફળો જેવા કે સંતરા કે લીંબુ સાથે દૂધ ક્યારેય ન પીવું જોઈએ. દૂધ અને કેળાનું મિશ્રણ પણ પચવામાં ખૂબ ભારે હોય છે, જે પાચનતંત્ર પર લોડ વધારે છે. જો તમારો ઉદ્દેશ વજન વધારવાનો હોય તો જ પાકેલા કેળા કે કેરી સાથે દૂધ લેવું જોઈએ. બાકી સામાન્ય સંજોગોમાં દૂધ એકલું પીવું જ શ્રેષ્ઠ છે. માત્ર આમળા એક એવું ફળ છે જે દૂધ સાથે લઈ શકાય છે. હવે આપણે જોઈએ કે દૂધ કેવી રીતે, ક્યારે અને કયું પીવું જોઈએ જેથી તેનો પૂરેપૂરો લાભ મળે. મિત્રો, આપણા વડીલો હંમેશા કહેતા કે દૂધને ધીમે ધીમે, ઘૂંટડે ઘૂંટડે પીવું જોઈએ અને હંમેશા બેસીને જ પીવું જોઈએ. જ્યારે આપણે ધીમે ધીમે દૂધ પીએ છીએ ત્યારે આપણા મોઢાની લાળ દૂધ સાથે ભળે છે, જે પાચનમાં મદદ કરે છે. હા, જો તમને કબજિયાતની તકલીફ હોય તો તમે ઊભા રહીને થોડું ઝડપથી દૂધ પી શકો છો. સમયની વાત કરીએ તો આમ તો દૂધ ગમે ત્યારે પી શકાય, પણ રાત્રે દૂધ પીવું સર્વોત્તમ માનવામાં આવે છે, કારણ કે દૂધને પચાવવા માટે જરૂરી એન્ઝાઇમ્સ રાત્રે વધુ સક્રિય હોય છે અને રાત્રે હુંફાળો દૂધ પીવાથી મગજ શાંત થાય છે અને ઊંઘ પણ ખૂબ સારી આવે છે. હવે કયું દૂધ, ગાયનું કે ભેંસનું? આ ખૂબ રસપ્રદ છે. જો તમે ખૂબ પાતળા છો અને વજન વધારવા માંગો છો તો તમારે ભેંસનું દૂધ પીવું જોઈએ. બાકી બધા માટે ગાયનું દૂધ શ્રેષ્ઠ છે. ગાયનું દૂધ બુદ્ધિ, આંખો અને શરીરના આંતરિક કાર્યો માટે અમૃત સમાન છે. જો દેશી ગાયનું દૂધ મળે તો તેનાથી ઉત્તમ બીજું કંઈ નથી. હવે સૌથી મહત્વની વાત, જો તમને દૂધ પચતું નથી તો શું કરવું? આયુર્વેદ માને છે કે મનુષ્યનું શરીર દૂધને પચાવવા માટે જ બનેલું છે, પણ જો તમને તકલીફ થતી હોય તો તે તમારી પાચન શક્તિ નબળી હોવાના કારણે હોઈ શકે છે. ગભરાશો નહીં, આનો ઉપાય ખૂબ સરળ છે. તમારે ગાયનું દૂધ લેવાનું છે અને તેને ગેસ પર ગરમ કરવા મૂકવાનું છે. હવે તેમાં એક ચપટી સૂંઠ પાવડર નાખો. દૂધ ઉકળે એટલે ગેસ ધીમો કરી પાંચ મિનિટ સુધી ઉકળવા દો. હવે તેને થોડું ઠંડુ થવા દો અને હુંફાળું હોય ત્યારે પીવો. શરૂઆતમાં તમારે આખો ગ્લાસ નથી પીવાનો, પણ માત્ર અડધો કપ કે તેનાથી પણ ઓછું પીવાનું શરૂ કરો. ધીમે ધીમે દસ પંદર દિવસમાં જેમ જેમ તમારી પાચન શક્તિ સુધરશે તેમ તેમ માત્રા વધારતા જાઓ. મિત્રો, આ નુસ્ખો અજમાવેલો છે અને તેનાથી તમને દૂધ ચોક્કસ પચવા લાગશે. દૂધ પ્રોટીન, વિટામિન્સ અને કેલ્શિયમનો ભંડાર છે. બસ જરૂર છે તેને સમજદારીપૂર્વક પીવાની. મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો સામાન્ય માહિતી માટે છે. દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય અથવા તમે કોઈ અન્ય દવાઓ લઈ રહ્યા હો તો કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો. મને આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થઈ હશે. જો તમને આ વિડીયોમાંથી કંઈક નવું જાણવા મળ્યું હોય તો તમારી આ બહેનને સપોર્ટ કરવા માટે વિડીયોને લાઇક કરજો અને તમારા પરિવાર તથા મિત્રો સાથે શેર કરજો, કારણ કે સારું સ્વાસ્થ્ય વહેંચવાથી વધે છે.
તમે કયા ટોપિક પર વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટમાં જરૂર લખજો. હું તમારા દરેકના પ્રતિભાવો વાંચું છું. Health ni Vaat ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને પેલી ઘંટડી પણ દબાવી દેજો, જેથી મારી નવી વાત તમારા સુધી તરત પહોંચી જાય. તો ચાલો ફરી મળીશું એક નવી સ્વાસ્થ્ય યાત્રા સાથે. ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ખુશ રહો અને તંદુરસ્ત રહો. આભાર.